પોરબંદર જિલ્લામાં રેઢિયાળ પશુઓનો ત્રાસ જોવા મળી રહ્યો છે. શહેરી વિસ્તારો ઉપરાંત ગ્રામ્ય વિસ્તારોમાં પણ રેઢિયાળ પશુઓ મુખ્ય માર્ગો ઉપર જોવા મળી રહ્યા છે. ત્યારે પોરબંદર નજીકના બગવદર ગામે આજે એક એવી ઘટના બની હતી કે એક આખલો છે એ દુકાનના લોખંડના છાપરા ઉપર ચડી ગયો હતો, જેને પગલે લોકોના ટોળા એકત્રિત થઈ ગયા હતા. બગવદરના મુખ્ય બજાર વિસ્તારમાં આવેલા ઇન્દ્રપ્રસ્થ કોમ્પ્લેક્સની જે દુકાન છે તેમની સીડીમાંથી આખલો ઉપર ચડ્યો હતો અને પહેલા માળે ચડ્યા બાદ લોખંડની ગ્રીલ ઉપરથી તેમણે કૂદકો માર્યો હતો અને દુકાનનું જે લોખંડનું છાપરું હતું તેમની ઉપર સ્થિર થઈ ગયો હતો. આ અંગેની જાણ થતાં લોકોના ટોળા એકત્રિત થઈ ગયા હતા, તો પોલીસ કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને ત્યારબાદ આ આખલાનું રેસ્ક્યુ શરૂ કરવામાં આવ્યું હતું. હાઇડ્રોની મદદથી આખલાનું રેસ્ક્યુ કરી અને નીચે ઉતારવામાં આવ્યું હતું અને ત્યારબાદ આખલાએ થોડીવાર પછી ચાલતી પકડી હતી. શહેર શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં રેઢિયાળ પશુઓને કારણે અવારનવાર અકસ્માતોની પણ ઘટના બનતી રહે છે. ત્યારે આજે બગવદરની મુખ્ય બજાર વિસ્તારમાં આવેલા એક લોક દુકાનના છાપરા ઉપર આખલા આખલો ચડી જતા લોકોના ટોળા એકત્રિત થઈ ગયા હતા અને ભારે ચર્ચા જોવા મળી હતી.